ટેક્સટાઇલ નગરી સુરતમાં આગામી તારીખ ચારથી છ માર્ચ ત્રણ દિવસ દરમિયાન ચેમ્બર ઓફ કોમર્સ અને સુરત એમ્બ્રોઇડરી એસોસિએશન સાથે મળીને ટેક્સટાઇલ મશીનરીનું સૌથી વિશાળ ત્રિદિવસીય પ્રદર્શન સીટમે બે હજાર ત્રેવીસનું આયોજન કરી રહ્યું છે, જે અંગે પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી. The Southern Gujarat Chamber of Commerce and Industries અને સુરત એમ્બ્રોઇડરી એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે તારીખ ચોથી છ માર્ચ દરમિયાન ત્રણ દિવસ સરસાણા ખાતે આવેલા Surat International Exhibition and Convention Centre ખાતે Surat International Textile and Machinery Expo એટલે કે સીટમે બે હજાર ત્રેવીસનું ભવ્ય આયોજન કરાનાર છે. એક્ઝિબિશન શનિવાર તારીખ ચોથી માર્ચથી સોમવાર તારીખ છ માર્ચ દરમિયાન સવારે દસથી સાંજે છ વાગ્યા સુધી ખુલ્લું રહેશે. જે અંગે ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ હિમાંશુ બોડાવાલાએ જણાવ્યું હતું કે સુરત એ ટેક્સટાઇલ અને ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝના એમએસએમઈ હબ તરીકે ઓળખાય છે, ત્યારે આગામી દિવસોમાં ટેક્સટાઇલના વેલ્યુ એડિશન કરવા તેમના હેતુસર તેમજ સુરતને ટેક્સટાઇલ મશીનરી મેન્યુફેક્ચરિંગનું હબ બનાવવા ચેમ્બર દ્વારા પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ટેક્સટાઇલમાં હાઈ સ્પીડ મશીનરી થકી ઉત્પાદિત થતું કાપડ આવનાર દિવસોમાં બ્રાન્ડ બની રહેશે, જેને પગલે ટ્રેડ એન્ડ ઇન્ડસ્ટ્રીઝને ઘણો ફાયદો થશે. દેશભરમાંથી પંદર હજાર જેટલા બાયર્સે ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવ્યું છે. હજી ત્રણ દિવસમાં એક્ઝિબિશનમાં વીસ હજારથી વધુ બાયર્સ પ્રદર્શનની મુલાકાત લેશે તેવી આશા સેવી રહ્યા છે. એક્ઝિબિશનમાં પ્રવેશ વિનામૂલ્યે રાખવામાં આવ્યો છે.
જી નમસ્તે, હિમાંશુ બોડાવાલા, President, the Southern Gujarat Chamber of Commerce and Industry. તારીખ ચોથી માર્ચના રોજ સીટમે એક્ઝિબિશન લઈને આવી રહ્યા છે Surat International Textile and Machinery Expo. Main focus આ એક્ઝિબિશનનું જે ફેબ્રિક હોય, ફેબ્રિકની ઉપર જે વેલ્યુ એડિશન કરવામાં આવે છે, એમ્બ્રોઇડરી વર્ક કરવામાં આવે છે, પ્રિન્ટિંગ વર્ક કરવામાં આવે છે, ક્રોચેટ છે, ક્રોચેટના મશીન છે, એ ટાઈપના અલગ અલગ પ્રકારના જે વેલ્યુ એડિશનનું જે કામ થતું હોય છે, જે આપણા સુરતની, આપણા સમગ્ર ભારતની, ભારતના અલગ અલગ એરિયાની જે યુએસપી કહેવાય, એ ટાઈપનું જે એમ્બ્રોઇડરી વર્ક કે વેલ્યુ એડિશન વર્ક કરવામાં આવે છે, એના મશીનરીનું આ એક્ઝિબિશન સ્પેશિયલી નું આયોજન કરવામાં આવ્યું છે. અને આ એક્ઝિબિશનમાં ઘણા બધા નવી નવી ટેકનોલોજીના મશીન્સો મૂકવામાં આવેલા છે, જેની માહિતી સંદીપભાઈ, અમારા જે એસઈએના પ્રેસિડેન્ટ છે, તે આપને આપશે. અને એમાંની એક યુએસપી તમને કહું કે હવેનો જે જમાનો છે આવનારો, તે ડિજિટલ પ્રિન્ટિંગનો જમાનો છે. અને એમાં એક મશીન એવું છે કે પંદરસો મીટર પર અવર એ પ્રિન્ટિંગ કરી શકે એ ટાઈપનું સુપર હાઈ સ્પીડ મશીનનું પણ ડિસ્પ્લે થવા જઈ રહ્યું છે. એટલે આવનારા સમયમાં ડિજિટલ મિલનો કન્સેપ્ટ સુરતની અંદર આવશે. જે કન્વેન્શનલ મિલ અત્યારે ચાલે છે એના બદલે ડિજિટલ મિલ તરફ આગળ વધી રહ્યા છે, જેનાથી કદાચ પાણીનો વપરાશ પણ આપણો ઘણો બધો ઘટી જશે.
સુરત એમ્બ્રોઇડરી એસોસિએશનના પ્રમુખ સંદીપ દુગ્ગલે જણાવ્યું હતું કે ઇન્ડસ્ટ્રીઝના વિવિધ પ્રશ્નોના નિરાકરણ માટે સ્થાનિક, રાજ્ય તેમજ કેન્દ્ર સરકારમાં વિવિધ સ્તરે અસરકારક રજૂઆતો કરતી Chamber of Commerce and Trade and ઇન્ડસ્ટ્રીઝના development માટે પ્રયાસ કરે છે. આથી ચેમ્બરની સાથે મળીને એક્ઝિબિશનનું આયોજન કરવાનું નક્કી કરાયું હતું. અગાઉ એક વખત જાન્યુઆરી બે હજાર વીસમાં સીટમે એક્ઝિબિશન યોજાયું હતું. આ વર્ષે પણ એક્ઝિબિશનમાં ટેક્સટાઇલની અત્યાધુનિક મશીનરીનું પ્રદર્શિત કરાશે.
ડિજિટલ પ્રિન્ટિંગ અને એમ્બ્રોઇડરી મશીનરી થકી સુરતમાં રિયલ ફેબ્રિકની ઓળખ થશે. ભવિષ્યમાં ડિજિટલ પ્રિન્ટિંગની ડિમાન્ડ રહેશે. ડિજિટલ પ્રિન્ટિંગમાં અત્યાધુનિક મશીનરીઓ થકી વેલ્યુ એડિશન કરી વેપારીઓ કાપડમાં સારું માર્જિન મેળવી શકશે. માત્ર મેન્યુફેક્ચરર્સ નહીં, પરંતુ ટ્રેડર્સને પણ તેનો લાભ થશે. ઉપરાંત એક્ઝિબિશનમાં એમ્બ્રોઇડરી મશીનરી, નવી ટેકનોલોજીના હાઈસ્પીડ મશીન પ્રદર્શિત કરાશે, જેથી સુરતમાં ગાર્મેન્ટ ઇન્ડસ્ટ્રીઝના ડેવલપમેન્ટને વધુ વેગ મળી રહેશે. આ પ્રદર્શનથી સુરતમાં ટેક્સટાઇલ મશીનરીઓના જૂના ડીલરોનો બુસ્ટઅપ તો મળશે જ, પરંતુ નવા ડીલરોને પણ પ્લેટફોર્મ મળી રહેશે અને સમગ્ર ટેક્સટાઇલ મશીનરી ઉદ્યોગને નવી દિશા મળી રહેશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.